જુનાગઢ ટીપી સ્કીમ મામલે ખેડૂતોએ કચેરીનો ઘેરાવો કર્યો.
ભારતીય કિસાન સંઘ જુનાગઢ મહાનગર આજે જુનાગઢના ઝાંઝરડા ગામની ટીપીની બીજા નંબરની જે નોટિસ આપવામાં આવી અને આગળની જે નોટિસનો કોઈ જવાબ ન મળતા અમે અહીંયા જવાબ માગવા માટે આજે આવ્યા હતા. 2 દિવસ પહેલાં પણ લેખિત આપ્યું હતું અને 12 દિવસ પહેલાં પણ લેખિત આપ્યું હતું, પણ જવાબ ન મળતા ના છૂટકે અમારે અહીંયા ધરણા પર બેસવું પડ્યું છે. કારણ કે આ ટીપી જે યોજના છે એની અંદર ઝાંઝરડાની જમીન આવે છે, સુખપુરની જમીન આવે છે અને જોશીપુરાની પણ જમીન આવે છે. તો આની અંદર આજે અમને 2 નંબરની નોટિસ બચતા ઝાંઝરડા, સુખપુર અને જોશીપુરાના ખેડૂતો અહીંયા આવ્યા છે. કારણ કે ખેડૂતોની પોતાની કિંમતી જમીન 40% ટીપી યોજનામાં જાય છે અને બેટરમેન્ટ ચાર્જ જે લાખો રૂપિયાનો આંક છે એ ખેડૂતોને ભરવાની આદેશ કરવામાં આવે છે. એટલા માટે ખેડૂતોને આ પરવડે એમ નથી. સરકારની અંદર રજૂઆત કરી છે. પહેલાં 5 તારીખે 5/12 આવેદનપત્ર આપ્યું છે, 30/12 આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાંય આ જુડા કચેરી કોઈ પણ પ્રકારનું ખેડૂતોને કે કિસાન સંઘને પણ જવાબ આપ્યો નથી. એટલે ના છૂટકે ખેડૂતો આજે ખેતર છોડી અને એની કચેરીને ઘેરાવ કર્યો છે અને અધિકારીને આદેશ કર્યા છે કે અમને જવાબ આપો અમારો, કારણ કે આ ટીપી યોજના છે એ ખેડૂતોને નુકસાનકારક છે અને આ જુનાગઢની અંદર કોઈ એવો મોટો વિકાસ થયો નથી. અને અહીંયા ઝાંઝરડાની અંદર ખેડૂતો ખેતી કરે છે, ત્યાં નકશા બનાવી અને એના કૂવા, એના બોર, એની પાઇપલાઇન બધું તોડી નાખવાની જે વાત છે એ ગેરવ્યાજબી વાત છે. ખેડૂતો ખેતી કરશે અને ઉત્પાદન મેળવશે તો જ લોકોના પેટ ભરાશે. એટલે અમારી લાગણી અને માગણી છે સરકારને કે આ ટીપી યોજના તાત્કાલિક રદ કરે અને ખેડૂતોને ન્યાય આપે એવી માગણી સાથે આજે ધરણા પર બેઠા છે.
મારું નામ મમતાબેન રાજુભાઈ છે. અમે ઝાંઝરડા ગામના વતની છીએ. અમારા 40% જમીન જાય છે એ માટે અમે આવ્યા છીએ. અમારે આ ટીપીનો જવાબ જોઈએ. જ્યાં લગી જવાબ નહીં આવે ને ત્યાં લગી અમે અહીંયા ધારણા કરીને બેસવાના જ છીએ. અમે અમારે ટીપી રદ કરવા હાટુથીને જ આવ્યા છીએ અને પેટે પાટા બાંધીને ગઈઢિયાએ આ જમીન રાખી છે અને હવે આ છોકરાને ભણાવવા છે અને ખેતી પ્રધાન દેશ છે. જુનાગઢમાં કોઈ જાતનો ઉદ્યોગ નથી અને આ ખેતી કરી કરીને અમારે છોકરાને ભણાવવા છે અને તમે લોકો જમીન લઈ લ્યો છો 40%. એટલે એ 40% છે ને એ રદ કરવા હાટું છે, અમે ટીપી રદ કરવા હાટુથી જ અહીંયા આવ્યા છે.